પ્રકરણ 5. પાડોશીના ઘરમાં બેઠા બેઠા અભયને તેના પપ્પાના મિત્ર પાસેથી બધી જ વાસ્તવિકતાની જાણ થઈ. તેના કાનમાં હજુ પણ પાડોશીના શબ્દો ગુંજી રહ્યા હતા, તારા પપ્પા અને કાકાને રાકેશભાઈએ ઘરની બહાર કાઢી મૂક્યા છે. આ સમાચાર અભય માટે કોઈ બોમ્બ ધડાકાથી ઓછા ન હતા. તેને વિશ્વાસ ન થયો કે તેના પપ્પાએ આટલા વર્ષો સુધી આટલું મોટું જૂઠ તેની સામે શા માટે છુપાવ્યું? પડોશીએ અભયને તેમના નવા ઘરનું સરનામું આપ્યું. તે તરત જ ત્યાંથી નીકળી ગયો. તેના પગમાં કદાચ દોડવાની શક્તિ ન હતી, પણ તેના હૃદયમાં એક અદમ્ય વેગ હતો. તેનું મન એક જ પ્રશ્ન પૂછી રહ્યું હતું, શું ખરેખર મારો પરિવાર આટલા સંઘર્ષમાં જીવી રહ્યો છે? તેને તેના પપ્પાની વાતો યાદ આવી, જે તેઓ હંમેશા ફોન પર કરતા હતા. ક્યારેક ખેતરોની વાતો કરતા તો ક્યારેક ગામમાં થયેલા પ્રસંગોની. આ બધું જ જૂઠ હતું, એક મોટો ભ્રમ હતો જે તેના પરિવારે તેના માટે ઊભો કર્યો હતો. અભય ગામની સાંકડી ગલીઓમાંથી પસાર થઈને નરેન્દ્રભાઈના નવા ઘર તરફ ગયો. તે જ્યારે તે ઘરમાં પહોંચ્યો ત્યારે તે ચોંકી ગયો. એક સમયના એક મોટા પરિવારના મોભી, જેઓ પાસે મોટું ઘર અને જમીન હતી, તે આજે એક જૂના ભાડાના મકાનમાં રહેતા હતા. ઘરનું બારણું ખુલ્લું હતું. અભય અંદર ગયો અને તેણે જોયું કે મમ્મી ગીતાબેન રસોડામાં ચૂલા પર રસોઈ બનાવી રહી હતી. તેમના હાથ પર મહેનતની કરચલીઓ સ્પષ્ટ દેખાતી હતી. તેમના વાળમાં સફેદ વાળ હતા અને તેમના ચહેરા પર જે ખુશી અભયને ફોન પર દેખાતી હતી તે આજે ગાયબ હતી. અભયને જોઈને ગીતાબેન ચોંકી ગયા. અભય બેટા, તું અહીં? તેમના અવાજમાં આશ્ચર્ય અને એક અણધાર્યો ભય હતો. અભય કંઈ બોલ્યા વગર તેની મમ્મી પાસે ગયો અને તેમને ગળે લગાવી દીધા. તેના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મમ્મી, તમે કેમ મને કીધું નહીં? તમે કેમ મને કહ્યું નહીં કે તમે આટલા દુઃખમાં છો? ગીતાબેને પણ અભયને ગળે લગાડીને રડવાનું શરૂ કર્યું. તેમના આંસુઓમાં વર્ષોના સંઘર્ષ, પીડા અને પુત્રથી દૂર રહેવાનું દુઃખ હતું. બેટા, અમે તને દુઃખી કરવા નહોતા માંગતા. અમે તને સુરક્ષિત જોવા માંગતા હતા. એ સમયે અભયના પપ્પા નરેન્દ્રભાઈ અને નાના કાકા જયેશભાઈ ઘરે આવ્યા. તેઓ અભયને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. નરેન્દ્રભાઈના ચહેરા પર ખુશી હતી, પરંતુ સાથે જ એક મોટી ચિંતા પણ હતી કે અભયને આ વાસ્તવિકતાની જાણ કઈ રીતે થઈ.
અભયની આંખમાં આંસુ જોઈને નરેન્દ્રભાઈ અને જયેશભાઈ પણ સમજી ગયા કે અભયને હવે બધી જ વાસ્તવિકતાની જાણ થઈ ગઈ છે. નરેન્દ્રભાઈએ દીકરા સામે જોયું. તેમના ચહેરા પર પોતાના પુત્રના આટલા દુઃખમાં જોઈને પીડા હતી. અભય દોડીને તેના પપ્પા પાસે ગયો અને તેમને ગળે લગાવી દીધા. બંને પિતા પુત્ર ભેટી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. નરેન્દ્રભાઈએ અભયની પીઠ પર હાથ ફેરવતા ગદગદ અવાજે કહ્યું, માફ કરજે બેટા, અમે તારી પાસેથી આ વાત છુપાવી હતી. અમે તને સુરક્ષિત અને ખુશ જોવા માંગતા હતા. તારું ભણતર પૂરું થાય, તને કોઈ ચિંતા ન રહે, બસ આ જ અમારી ઈચ્છા હતી. અભયની આંખોમાંથી આંસુ રોકાઈ રહ્યા ન હતા. પપ્પા, તમે કેમ આટલું બધું સહન કર્યું? તમે મને એકવાર પણ કેમ કહ્યું નહીં? હું તમને મદદ કરી શક્યો હોત. નરેન્દ્રભાઈના મોઢામાંથી શબ્દ નીકળતા ન હતા. તેમના આખા શરીરમાં વર્ષોની મહેનત અને પીડાનો થાક વર્તાતો હતો. જયેશભાઈ પણ ભીની આંખે આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેઓ પણ પોતાના મોટા ભાઈની પીડાને સમજી રહ્યા હતા. અભયે રડતા રડતા તેની મમ્મી ગીતાબેન તરફ જોયું, જે માએ તેને જન્મ આપ્યો હતો, જેણે તેના માટે આટલું મોટું બલિદાન આપ્યું હતું, તે આજે આટલા દુઃખમાં હતી. અભય તેની મમ્મી પાસે ગયો અને તેમના હાથ પકડીને કહ્યું, મમ્મી, તમારા હાથમાં આ કરસલીઓ કેમ છે? તમે કેમ આટલા થાકેલા લાગો છો? તમે કેમ મને ફોન પર કહ્યું નહીં કે તમારે બીજાના ખેતરોમાં મજૂરી કરવી પડે છે? ગીતાબેને પોતાના પુત્રનો ચહેરો પોતાના હાથમાં લીધો. બેટા, એક મા પોતાના સંતાન માટે કંઈ પણ કરી શકે છે. અમને તારી સફળતા જોઈને જે ખુશી મળતી હતી ને, તે અમારા દુઃખને ભૂલાવી દેતી હતી. આ આખું દ્રશ્ય આ ઘરની નાની દિવાલોમાં સમાઈ રહ્યું ન હતું. ત્યાં લાગણીઓનો એક એવો દરિયો ઉછળ્યો હતો કે જેના મોજાઓ વાતાવરણને પણ ભીનું કરી રહ્યા હતા. અભયે તેની માતા અને પિતાના સંઘર્ષને પોતાની આંખોથી જોયો અને તેને સમજાયું કે તેના માતા પિતાએ તેના માટે કેટલું બધું ગુમાવ્યું છે. તેમને શહેરમાં મોકલવા પાછળનું કારણ માત્ર મોટા કાકાનો ડર ન હતો, પણ પોતાના સંતાનને સુખી અને સફળ જોવાનું સપનું હતું. પ્રિય મિત્રો, તમને જો આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ મુલાકાતે અભયને તેના જીવનની સૌથી મોટી વાસ્તવિકતાનો પરિચય કરાવ્યો. તેને સમજાયું કે જીવનમાં સફળતા માત્ર પૈસાથી નથી, પરંતુ જે લોકો આપણા માટે પોતાનું સર્વસ્વ આપી દે તેમના પ્રેમથી મળે છે. અભયે મનોમન નક્કી કર્યું કે તે હવે ક્યારેય તેના પરિવારને છોડીને નહીં જાય. તે પોતાના મૂળિયાને ફરીથી મજબૂત કરશે અને તેમના પર થયેલા અન્યાયનો બદલો લેશે. અભયની આંખોમાં આંસુ છુકાઈ ગયા હતા, પરંતુ તેના મનમાં એક નવા સંકલ્પનો જન્મ થયો હતો. તે પોતાના પપ્પા નરેન્દ્રભાઈ સામે બેઠો અને પૂછ્યું, પપ્પા, મને બધું જ વિસ્તારપૂર્વક જણાવો, શું થયું હતું? તમે આ ઘર કેમ છોડ્યું? નરેન્દ્રભાઈએ એક ઊંડો શ્વાસ લીધો અને પોતાના ભૂતકાળની પીડાને શબ્દોમાં ઢાળવાનો પ્રયાસ કર્યો. બેટા, તું જ્યારે શહેર ગયો ત્યારે રાકેશભાઈએ કાયદેસર રીતે આખા પરિવારની સંપત્તિ, જેમાં ઘર અને ખેતીની જમીન હતી, તે બધું પોતાના નામે કરી લીધું. તેમણે કાગળ પર અમારા બધાની સહીઓ કરાવી લીધી અને એક જ રાતમાં અમને બેઘર કરી દીધા. નરેન્દ્રભાઈએ આગળ કહ્યું, અમે ખૂબ વિનંતી કરી, અમે તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તેઓ માન્યા નહીં. તેમના માટે પૈસા સંબંધો કરતાં વધુ મહત્વના હતા. તેમણે અમને ધમકી આપી કે જો અમે વિરોધ કરીશું તો તેઓ તને અને તારા ભાઈ બહેનોને પણ નુકસાન પહોંચાડશે. અમે તારી સુરક્ષા માટે આ બધું સ્વીકાર્યું, કારણ કે અમને ખબર હતી કે જો તું સુરક્ષિત રહીશ તો ભવિષ્યમાં કંઈક કરી શકીશ. ગીતાબેને પણ વચ્ચે વાત કરી, અમે તારાથી આ વાત છુપાવી, કારણ કે અમે નહોતા ઈચ્છતા કે તું દુઃખી થાય. અમે તને ફોન પર હંમેશા ખુશ રાખવાનો પ્રયાસ કરતા હતા, જેથી તને ક્યારેય એવું ન લાગે કે તારો પરિવાર સંઘર્ષમાં છે. અભય આ બધું સાંભળીને આઘાતમાં સરી પડ્યો. તેને સમજાયું કે તેના પરિવારને ઘર અને સંપત્તિથી દૂર રાખવાનું કારણ માત્ર તેના મોટા કાકાની લાલચા ન હતી, પરંતુ તેના પોતાના જીવને બચાવવાનો પણ પ્રયાસ હતો. તેને તેના પપ્પાના શબ્દો યાદ આવ્યા, તારા મોટા કાકા તને અને તારા ભાઈ બહેનોને મારી નાખવાની ધમકી આપતા હતા. આ શબ્દો અભયના મગજમાં ગુંજી રહ્યા હતા. અભયે ઊભા થઈને તેની મુઠ્ઠી વાળી. તેની આંખોમાં ક્રોધ અને દુઃખની આગ પ્રગટી. તેણે પોતાના પિતા અને માતા સામે જોયું અને મક્કમ અવાજે કહ્યું, તમે મારા માટે જે બલિદાન આપ્યું છે તે હું ભૂલીશ નહીં. હું તમને ખાતરી આપું છું કે હું આ બધું પાછું લઈશ. આ માત્ર તમારી જમીનનો નહીં, પરંતુ તમારા ગૌરવનો પણ પ્રશ્ન છે. જેણે તમને આટલા વર્ષો સુધી દુઃખ આપ્યું છે તેને માફી નહીં મળે. હું રાકેશભાઈને તેમના કર્મોની સજા જરૂર આપીશ.
અભયના આ શબ્દોએ નરેન્દ્રભાઈના ચહેરા પર એક અજાણી શાંતિ લાવી દીધી. તેમને લાગ્યું કે તેમનો પુત્ર હવે મોટો થઈ ગયો છે અને તે સાચું ખોટું સમજવા માટે સક્ષમ છે. આ પળથી અભયના જીવનનો એક નવો અધ્યાય શરૂ થયો હતો, જેને ઉદ્દેશ તેના પરિવારને ન્યાય આપવાનો હતો. ક્રમશઃ.